ખ્રિસ્ત ઈસુમાં આપ સર્વને એરિઝોના અમેરિકાથી હું રમેશ તથા રૂથની પ્રેમી સલામ. આપ સર્વે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળને શેર કરો. જો તમે તમારી કોઈ સલાહ સૂચન આપવા માંગતા હો કે તમારા સાક્ષીના કોઈ વિડીયો પ્રસારિત કરવા માંગતા હો તો તમે અમને મોકલી શકો છો, અમે તે અમારી ચેનલ પર પ્રસારિત કરીશું. આજના દિવસને માટે પરમ પિતા પરમેશ્વરે આપણને તક આપી છે એમના પવિત્ર વચનો વાંચવાને, સાંભળવાને, સમજવાને, તેને માટે આપણે પરમેશ્વર પિતાને ધન્યવાદ આપીએ છીએ. આજના દિવસે આપણે નિર્ગમન અને તેનો સત્યાવીસમો અધ્યાય તેનું વાંચન કરવાના છે. પ્રભુ પિતાએ વાંચન વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરે. હવે આપણે પવિત્ર પુસ્તક બાઇબલ, તેનું બીજું પુસ્તક નિર્ગમન અને તેનો સત્યાવીસમો અધ્યાય તેનું વાંચન કરીશું.
બાઇબલ વાંચીશું. નિર્ગમનનું પુસ્તક તેનો સત્યાવીસમો અધ્યાય. અને પાંચ હાથ લાંબી તથા પાંચ હાથ પહોળી એવી બાવળની વેદી બનાવ. વેદી સમચોરસને ત્રણ હાથ ઊંચી હોય અને તેના ચાર ખૂણા પર તું તેના શીંગ બનાવ. તેના શીંગ તેની સાથે સળંગ હોય અને તું તેને પિત્તળથી મઢ. અને તેના ભસ્મ પાત્રો તથા પાવડીઓ તથા તપેલા તથા ત્રિશૂળો તથા સઘળીઓ તું બનાવ. તેના સઘળા પાત્રો તું પિત્તળના બનાવ અને તેને માટે તું પિત્તળની જાળી બનાવ અને જાળીના ચાર ખૂણામાં તું પિત્તળના ચાર કડા બનાવ અને તું તેને વેદીની કોરની નીચે રાખ, એવી રીતે કે જાળી વેદીની ઊંચાઈની અધવચ પહોંચે. અને વેદીને માટે દાંડા એટલે બાવળના દાંડા બનાવીને તું તેમને પિત્તળથી મઢ અને તેના દાંડા કડામાં ઘલાય ને વેદીને ઊંચકતા દાંડા વેદીની બંને બાજુએ રહે. તું તેને પાટિયાના ખોખા જેવી બનાવજે. જેમ પર્વત પર તને દેખાડવામાં આવ્યું તેમ તેઓ તેને બનાવે. અને તું મંડપનું આંગણું બનાવ. એક બાજુએ એટલે દક્ષિણ બાજુએ આંગણાને સારું સો હાથ લાંબી એવી ઝીણા કાંતેલા શણની કનાત હોય અને તેને વીસ થાંભલા હોય તથા તેઓની વીસ કુંભીઓ પિત્તળની હોય. થાંભલાના આંકડા તથા તેઓના સળિયા રૂપાના હોય. અને તેમજ ઉત્તર બાજુને માટે સો હાથ લાંબી કનાત ને તેના વીસ થાંભલા તથા તેમની વીસ કુંભીઓ પિત્તળના હોય. થાંભલાના આંકડા તથા તેઓના સળિયા રૂપાના હોય. અને પશ્ચિમ બાજુએ આંગણાની પહોળાઈને માટે પચાસ હાથની કનાત હોય તેના થાંભલા દસ તથા તેમની કુંભીઓ દસ હોય અને પૂર્વ તરફ ઉગમની બાજુએ આંગણાની પહોળાઈ પચાસ હાથ હોય. એક બાજુની કનાત પંદર હાથની હોય, તેના થાંભલા ત્રણ ને તેમની કુંભીઓ ત્રણ હોય. વળી બીજી બાજુને માટે કનાત પંદર હાથની હોય, તેમના થાંભલા ત્રણ ને તેમની કુંભીઓ ત્રણ હોય. અને આંગણાના ઝાંપાને માટે નીલ તથા જાંબુડા તથા કિરમજી રંગનો તથા ઝીણા કાતેલા શણનો બનેલો વીસ હાથ લાંબો બુટ્ટાદાર પડદો હોય. તેના થાંભલા ચાર ને તેમની કુંભીઓ ચાર હોય. આંગણાની આસપાસના બધા થાંભલાને રૂપાના સળિયા લગાડવામાં આવે. તેમના આંકડા રૂપાના અને તેમની કુંભીઓ પિત્તળની હોય. આંગણું સો હાથ લાંબુ ને બધેથી પચાસ હાથ પહોળું ને પાંચ હાથ ઊંચું ને ઝીણા કાંતેલા શણનું હોય ને થાંભલાની કુંભીઓ પિત્તળની હોય. મંડપના બધા કામમાં વાપરવાની સર્વ સામગ્રી પિત્તળની હોય. વળી તેની સઘળી મેખો તથા આંગણાની સઘળી મેખો પિત્તળની હોય. વળી બત્તીને નિરંતર સળગતી રાખવા માટે તું ઇસ્રાયેલ પુત્રોને દીવાને માટે જૈતુન ફળનું પીલેલું ચોખ્ખું તેલ લાવવાની આજ્ઞા કર. મુલાકાત મંડપમાં સાક્ષ્યકોષ આગળના પડદાની બહારની બાજુએ હારૂન તથા તેના દીકરાઓ સાંજથી તે સવાર સુધી Jehovah આગળ તેની વ્યવસ્થા કરે. ઇસ્રાયેલ પુત્રોને માટે પેઢી દર પેઢી તે સદાનો વિધિ થાય. પ્રભુ તેના વચનને આશીષ અને કૃપા.
પ્રાર્થના કરીશું. પરમપિતા પરમેશ્વર, તમારો આભાર માનીએ છીએ કે તમે અમારા જીવનોની અંદર અનેક ઘણા ઉપકારો કરો છો, અમને તમારી દયા, ભલાઈ, પ્રેમ અમારી પર આવતો છો તેને માટે. વિશેષ પિતા, આજે અમે જે તમારા વચનો સાંભળ્યા છે એ વચનોને પ્રભુ પિતા અમે સાંભળીને ભૂલી ના જઈએ, પણ અમારા જીવનને માટે ઉપયોગી બનાવીએ, એને સમજીએ એવી કૃપા અમે તમારી પાસે માગી લઈએ છીએ. બાપ પ્રભુ પિતા, અમે જાણીએ છીએ, નથી જાણતા એવા ઘણા લોકો બીમાર હશે. પ્રભુ પિતા, તમે તમારા તંદુરસ્ત હાથના સ્પર્શ વડે તેઓને સાજાપણું આપો. ભૂખ્યા, અનાથ, ગરીબ લોકોની સહાયતા મદદ કરો. બાપ, જે કુટુંબમાં મરણે પ્રવેશ કર્યો હોય એ કુટુંબને તમારી સમક્ષ લાવીએ છીએ પિતા, ત્યારે કુટુંબને તમારા આત્મિક દિલાસો પૂરો પાડો અને તેઓના આંસુ લૂછો. બાપ, તેમના પ્યારા સ્વજનના જવાથી જે કુટુંબમાં ખોટ પડી હોય પ્રભુ પિતા, એ ખોટ તમે તમારા દિલાસાથી ભરપૂર કરો. બાપ, ઇઝરાયેલ અને તેના પડોશી દેશોની અંદર જે લડાઈ ચાલી રહી છે એ લડાઈ પ્રભુ પિતા તમારી ભૂમિ માટેની લડાઈ છે. ત્યાં પ્રભુ પિતા ઇઝરાયેલ એ તમારી ભૂમિ છે, ત્યાં તમે તેનું રક્ષણ કરો. ત્યાંના લોકો તમારા લોકો જ છે પ્રભુ પિતા. ત્યાં પ્રભુ પિતા તમે તેઓને પણ સાચવો, સંભાળો અને તેઓનું રક્ષણ કરો. બાપ, જે લોકો આ લડાઈની અંદર વ્યથિત થયા છે, ઘણા લોકો ઘરબાર વિહોણા થયા છે, એ સગડાઓને પ્રભુ પિતા તમે સહાયતા મદદ કરો અને તેઓને જોઈતા સગડા સારાવાના તમારા પવિત્ર નામમાં પૂરા પાડો બાપ. અમારી સહાયતા મદદ કરો બાપ. તમારો આવવું ખૂબ જ નજીક છે, ત્યારે પ્રભુ પિતા અમે તમને મળવાને તૈયાર હોઈએ તેને માટે તમે અમારી સહાયતા મદદ કરો બાપ. તમે આવો ત્યારે પ્રભુ પિતા અમે તમારી સન્મુખ આવી શકીએ તેને માટે અમે તમારી કૃપા માગી લઈએ છીએ. અમારા પાપ ગુના અપરાધોની ક્ષમા કરો પિતા. હવે પછી અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ અને ફરી મળીએ ત્યાં સુધી તમે અમારી રક્ષા કરજો પિતા. અમારી આ વિનંતી તમારા પુત્ર અમારા પ્રભુ ઈસુ મસીહ, જે કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રુસે જડાયા, દટાયા, ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠાને પ્યારા નામમાં માંગતા સાંભળીને તેને માન્ય કરો બાપ.
આમેન.
આમીન.